Rajkot માં વહેલી સવારથી જ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં અનેક ક્ષેત્રોમાં હળવાથી મધ્યમ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે શહેરના પોપટપરા સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
Rajkot શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે, તો જેના કારણે જે Rajkotમાં સતત દર વર્ષે ભરાતા પોપટપરાનું નાલું હજુ પણ જે પાણીમાં ગરકાવ છે તે થઈ ગયું છે. તમામ જે રસ્તાઓ છે તે અહીં બંધ કરી નાખવામાં આવ્યા છે. જે રીતે આપને દ્રશ્યો દેખાડવા માંગીશ, આજે પોપટપરાનું નાલું છે કે જે પહેલે પાર પોપટપરા તેમજ રેલનગરનો વિસ્તાર છે તે આવી રહ્યો છે. જો જોવાની જો વાત કરવામાં આવે તો એંસી હજારથી લાખ જેટલા લોકો છે ત્યાં વસવાટ કરે છે. દર વર્ષની આ જે તકલીફ છે તે પોપટપરા વિસ્તારના લોકોને વેઠવી પડે છે, જંકશનના વિસ્તારને વેઠવી પડે છે. નજીવા એવા વરસાદમાં જે જે પાણી છે તે ભરાતા હોય છે. જો Rajkotની વાત કરવામાં આવે તો વહેલી સવારે ચાર વાગ્યાથી વરસાદ પડ્યો હતો ને હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં કહી શકાય કે અઢી ઇંચથી ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યું છે. શહેરના તમામ વિસ્તારોમાં અત્યારે જે જે કહી શકાય કે વરસાદ છે તે પડી રહ્યો છે. તો બીજી તરફ અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યાઓ છે તે લોકોને વેઠવી પડે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જે નજીવો એવો વરસાદ પડતા મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ છે. Akirasi Jhala, G S T V, Rajkot.